કે હજુ ઊંઘમાં જ છે ગાડી? કરવા માટે આપણો ખરપિયો લઈને જો મિત્ર, આ છે આપણો ખરપિયો. હવે આજ પછી આપણો વિડીયો એડિટિંગ કરવાનું થાય છે એ લેપટોપમાં કરવાનું થાય છે. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. હવે તમને એક વસ્તુ દેખાડું છું. જો આ મિત્રો, આ છે આપણું લેપટોપ. હવે આજ પછી આપણો વિડીયો એડિટિંગ કરવાનું થાય છે એ લેપટોપમાં કરવાનું થાય છે. આવડતું નથી મિત્રો, પણ હવે આજ પછી આપણે વિડીયો એડિટિંગ કરશી લેપટોપમાં કરશી, અને જે યુટ્યુબનો થંબનેલ આવે મેન, એ પણ આપણે લેપટોપમાં એડિટિંગ કરવાનો છે આજ પછી. જે હવે સારી ક્વોલિટીમાં વિડીયો એડિટિંગ થાય છે અને વિડીયો થંબનેલ પણ સારી ક્વોલિટીમાં આવશે આપણો. જે આ તમે થોડો ઘણો સપોર્ટ કરજો, જેથી કરી ક્વોલિટી પણ વધે અને માઇકની ક્વોલિટી પણ વધે વોઇસ ઓવરની. જે થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો મિત્રો. સારું ચાલો મિત્રો, તમને લેપટોપનું એડિટ વિડીયો એડિટિંગ બતાવીશ, કેવું લાગે એ થોડું કોમેન્ટમાં જણાવી દેજો, એટલે આપણે થોડો ઘણો સુધારો કરી શકીએ, બરોબર છે? તો સારું ચાલો મિત્રો, આપણે આજનું મિત્રો આપણે અત્યારે જવાનું છે ઓફિસે, અને ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે, પોણા દસ થઈ ગયા છે. હવે આપણે જવાનું છે ઓફિસે, એટલે આપણે ઓફિસે જવાનો ટાઈમે હવે ઓફિસે કાંઈ વિડીયો શૂટ નહીં કરી શકવી, એટલા માટે આપણે હવે સાંજે આવીને ઘરે આવીને વિડીયો શૂટ કરશી બીજો, જેમાં આપણે વિડીયો એડિટિંગ થોડું ઘણું દેખાડશે આપણે આજના વ્લોગનું જે કરવી. તો સારું ચાલો મિત્રો, આગળ બન્યા રહેજો વિડીયો જોવા માટે. તો સારું ચાલો. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણે ફાઇનલી પહોંચી ગયા હું ઘરે ઓફિસથી. જો આ બધા જો શું કરે રમત, એક ટાયર રમે, આ ટાયર દોડાવો પાછળ ધક્કો મારે. આ ભાઈ શું કરે, જેસીબી નો પાટા મારે. હે ભાઈ, કે હજુ ઊંઘમાં જ છે ગાડી?
ઊંઘમાં ગાડી લાગે.
હાલો આપણે પીંડો ઉતારી લઈએ. હાલો હાલો આપણે પીંડો ઉતારવાનો, આપણે જઈએ આપણી વાડીમાં. ચલો તમને દેખાડી દેવી. હા ચલો આપણે આપણી વાડીમાં જઈએ, પીંડો દેખાડી દેવી કેવો છે આપણો પીંડો, બરોબર? જો આ આપણી છે વાડી. આ કાંકડી હવે પતી ગઈ છે હવે. ચલો આ નીચે થઈને જવાનું છે સળિયામાં. આ ગવાર, ગવારમાં ગાય ફરી જઈ, ગવાર ખાઈ ગઈ છે ગાય. ગવારની પથારી ફેરવી નાખી. આ ભીંડો જો મિત્રો, ચોટો છે ને ભીંડો, દેખાય છે તમને? જો આ છે રીંગણી, આપણે રીંગણીમાં રીંગણા આવી ગયા, કોક કોક દેખાય, એકવાર ઉતારી લીધા, ઉતારશે બીજી વાર આવે એટલે. અત્યારે તો આયા દેખાતા જ નથી, કઈ નથી આવ્યો હજુ. એ શ્લોક હાલા બાજુ. ચાલો આપણે ભીંડો ઉતારી લેવી, કાતર લાવી.
લાવ તમે ઉતારો.
તું ઉતાર, તું ઉતાર, મારે નથી ઉતારો, કરડે ભીંડો પછી. કાને મિત્રો ભીંડો કરડે. જો ભીંડાનું કટિંગ ચાલુ થઈ ગયું કાતરથી. કેમ?
ખાવો હે તમે બધાને તો આવતારો હાલો.
હા એમ કહી દે, ખાવો હોય તો આવતા રહ્યો. જો સારું ચાલો મિત્રો, આજનો Vlog અત્યારે અહીંયા પૂરો કરવી.
The next day.
Hello good morning મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે છે આપણા વ્લોગનો બીજો દિવસ. આપણે નીકળી ગયા હનુમાનજીના દર્શન કરવા માટે. આપણો ખરોપિયો લઈને જો મિત્રો, આ છે આપણો ખરોપિયો, જોઈ લો જ છે ને આપણો ખરોપિયો તમે બધે. આપણે આને ખરોપિયો જ કહીએ છીએ, બરોબર? તો આપણે હવે જવાનું છે હનુમાનજીના દર્શન કરવા. ત્યાં શ્લોકને થોડી ઘણી મજા કરાવી દઈશી, રાઇડ્સ કરાવી દઈશી, એને મજા આવી જાય સવાર સવારમાં અત્યારમાં, બરોબર? આ સામે દેખાય છે વર્ણિન્દ્ર ધામ સ્વામિનારાયણનું મંદિર છે આવેલું છે. પોઈચાનું બીજું પોઈચાનું સેકન્ડ પાર્ટ છે આ. તો સારું ચાલો મિત્રો, બન્યા રહેજો, વિડીયો જોતા રહેજો આગળ. આપણે ત્યાં જઈને હનુમાનજીનું મંદિર દેખાડશી. તો સારું ચાલો, તો આપણે પહોંચી ગયા હનુમાનજીનું મંદિર પાસે, ગેટ પાસે. હવે આપણે જવાનું છે ચાલતા. જો હાલ હાલ શ્લોક હાલ હાલ. જો આપણે જવાનું હાલતા. હાલો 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 એ એ ચાલો મિત્રો, આગળ બન્યા રહેજો, વિડીયો જોતા રહેજો. આપણે તમને હનુમાનજીનું મંદિર દેખાડી દઈએ. આ જે સામે દેખાય છે હનુમાનજીનું મંદિર છે, એ ગેટ છે. આ વાડીમાં આવેલું છે, આ વાડીમાં હાલતા જવાનું આપણે. જો મિત્રો, આ છે હનુમાનજીનું મંદિર. આપણે ફાઇનલી નજીક પહોંચી ગયા હનુમાનજીનું મંદિર પાસે. હનુમાનજીના દર્શન કરાવી દેવી તમને પણ. ચાલો મિત્રો, આગળ બન્યા રહેજો.
કેમ છો મિત્રો? આપણે આજનો Vlog હવે અહીંયા પૂરો કરશી. આપણે દર્શન કરીને આવતા જ હનુમાનજીએ. આજનો Vlog અહીંયા પૂરો કરી દઈશું આપણે હવે. તો સારું, ચાલો મિત્રો, આજનો Vlog અહીંયા પૂરો કરી દઈએ. વિડીયો એડિટિંગ આપણે કાલે કર્યું નહોતું, આજે કરશે, એટલે કાલના વ્લોગમાં આપણે થોડું ઘણું અપલોડ કરી દઈશું એકાદી ક્લિપ શૂટ કરીને, બરોબર? તો સારું, ચાલો મિત્રો, આજનો Vlog આપણે અહીંયા પૂરો કરવી.